જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ સ્વામી શ્રી વ્યાપકાનંદ સ્વામીનું જીવન ચરિત્ર. આને સર્વોત્તમ સમજણ કહેવાય. એક સમયે વડતાલ મધ્યે મંદિરમાં ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન હતા અને સર્વે સંત હરિભક્તની વિશાળ સભા ભરાઈને બેઠી હતી. તે સમયે શ્રીજી મહારાજ અંતરદૃષ્ટિ કરીને બોલ્યા છે, હે સંતો, હે ભક્તજનો, તમે સર્વે મોટી સભાના દર્શન કરો છો? ત્યારે સર્વે વિચારી રહ્યા છે, આથી વળી બીજી મોટી સભા કઈ હશે? કેમ જે આ સમામાં સર્વાવતારી ભગવાન પુરુષોત્તમ નારાયણ બિરાજે છે, માટે આથી મોટી કોઈ સભા હોઈ જ ના શકે. એમ ધારીને સૌ બોલ્યા કે હા મહારાજ, કેમ નહીં, અમે તો મહારાજ મોટી સભાનું આ દર્શન કરી રહ્યા છીએ. ત્યારે મહારાજ કહે, તમે દર્શન કરો છો તે મોટી સભા નહીં, કેમ જે આ સભાને વિશે તમે સર્વને મનુષ્ય ભાવથી જુઓ છો. તે મોટી સભા તો પોતાના અંતરાત્માને એક રસ બ્રહ્મ પ્રકાશના અક્ષર બ્રહ્મના પ્રકાશ સાથે એકતા કરવી અને તેની વિશે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અનાદિ મુક્ત સહિત બિરાજમાન છે અને તે જ આ પ્રત્યક્ષ છે એમ દિવ્ય ભાવ સહિત સહુને જોવા તે મોટી સભાના દર્શન કર્યા કહેવાય. અને અમારા અનાદિ મુક્ત વ્યાપકાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી, પર્વતભાઈ, ગોરધનભાઈ એ આદિક સર્વે અમને અનાદિ મુક્ત સહિત તેજોમય અક્ષરધામના મધ્ય બિરાજમાન છે એમ નિરંતર દેખે છે, માટે તે મોટી સભાના દર્શન કરી રહ્યા છે એમ કહેવાય. આવી રીતે દર્શન કરવા રૂપી સમજણ હોય તે સર્વોત્તમ સમજણ કહેવાય. અને જ્યારે આપણે આવી સમજણ કેળવશું ત્યારે આપણે પણ તેમના જેવા બની શકીશું એમ પોતે ભગવાન સ્વામિનારાયણે કીધું હતું. સહજાનંદ સ્વામી મહારાજની જય.